પાલીતાણા રૂરલ પોલીસની પ્રશંસનીય કામગીરી. તેરા તુજકો અર્પણ હેઠળ રૂપિયા એક પોઈન્ટ એકવીસ લાખના છ ગુમ મોબાઈલ મૂળ માલિકોને પરત કર્યા. પવિત્ર યાત્રાધામ પાલીતાણામાં ભાવનગર જિલ્લા પોલીસની માનવતાવાદી પહેલ તેરા તુજકો અર્પણ અંતર્ગત આજે વધુ એક પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. પાલીતાણા રૂરલ પોલીસે ગુમ થયેલા અને ખોવાયેલા કુલ છ મોબાઈલ ફોન શોધી કાઢીને તેના મૂળ માલિકોને સુપ્રત કર્યા હતા. પરત કરાયેલા મોબાઈલની કુલ કિંમત આશરે રૂપિયા એક લાખ એકવીસ હજાર જેટલી આંકવામાં આવી છે. આ કાર્યક્રમમાં પરત કરવામાં આવેલા છ મોબાઈલમાં ત્રણ મોબાઈલ જૈન યાત્રિકોના હતા, જેઓ પોતાની યાત્રા દરમિયાન મોબાઈલ ગુમાવી બેઠા હતા, જ્યારે બાકીના ત્રણ મોબાઈલ પાલીતાણાના સ્થાનિક નાગરિકોના હતા. મોબાઈલ પાછા મળતા તમામ માલિકોએ પાલીતાણા પોલીસની કામગીરીની સરાહના કરી હતી અને તેમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર ડી રબારીના માર્ગદર્શન હેઠળ આ સફળ કામગીરી પાર પાડવામાં આવી હતી, જેમાં A S I N H Ansari, head constable J G Bhandari અને પોલીસ કોન્સ્ટેબલ દિલીપ રાઠોડ તેમજ સાહિલ ગોઢાણીયાએ મહત્વની ભૂમિકા ભજવી હતી. પોલીસે અત્યંત ટૂંકા સમયગાળામાં ટેકનિકલ સર્વેલન્સની મદદથી આ કિંમતી વસ્તુઓ શોધીને પરત કરી, ત્યારે મોબાઈલ માલિકો દ્વારા પોલીસનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો અને કામગીરી બિરદાવી હતી.